ભારતભરમાં એવી કેટલી નદીઓ વહે છે જેનું પૌરાણિક અને ધાર્મિક મહત્ત્વ છે અને તેની સાથે જોડાયેલી કેટલીક ખાસિયત છે. તે જ પ્રકારે તાપી નદીનું પણ હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્ત્વ છે. તાપી નદીને હિન્દુ ધર્મમાં સૂર્યદેવની પુત્રી માનવામાં આવે છે અથવા તો તાપીને તાપ્તી નામ પણ અર્થ થાય છે તપથી ઉત્પન્ન. માન્યતા છે કે સૂર્યદેવે પોતાની અતિ અધિક ગરમીને નિયંત્રિત કરવા માટે પોતાની શક્તિથી તાપી નદીનું નિર્માણ કર્યું હતું અને આ નદી જીવન અને શીતળતાનું ઉત્તમ પ્રતીક માનવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ તાપી નદીની કથા આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો અને કથાને અંત સુધી ચોક્કસ સાંભળશો કે તાપી નદીનું બીજું વિશેષ મહત્ત્વ શું છે અને તે આપણા જીવનમાં કેવી રીતે ઉપયોગી છે. તાપી નદી, તાપ્તી નદી ભારતની ધાર્મિક અને પૌરાણિક પરંપરાઓમાં મહત્વપૂર્ણ સ્થાન પ્રાપ્ત કર્યું છે. આ નદીને તાપની નદી કહેવામાં આવે છે. આ નદીની ખાસિયત એ છે કે આ નદીમાં અસ્થિ વિસર્જન કરવામાં આવે તો એ એકદમ ગળી જાય છે, જે એક મોટો ચમત્કાર માનવામાં આવે છે. ધાર્મિક રૂપમાં આ નદીનું બીજું કેટલું મહત્ત્વ છે, આવો જાણીએ. તાપી નદીનો ઉલ્લેખ પ્રાચીન શાસ્ત્રોમાં અને પુરાણોમાં પણ મળે છે. તાપી નદીનો ઉલ્લેખ મહાભારત અને વિભિન્ન પુરાણો જેવી રીતે સ્કંદ પુરાણ એવા પણ તેનો ઉલ્લેખ જોવા મળે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આના જળમાં સ્નાન કરવાથી આપણા સઘળા પાપો નાશ થાય છે અને આત્માની શુદ્ધિ મળે છે. તાપી નદીમાં એવું માનવામાં આવે છે કે તે નદી મોક્ષ પ્રદાન કરે છે. તાપી નદીમાં અસ્થિ વિસર્જન કરવાનું એક વિશેષ મહત્ત્વ છે અને માનવામાં આવે છે કે આ નદીમાં અસ્થિ વિસર્જન કરવાથી આત્માને મોક્ષની પ્રાપ્તિ મળે છે. આના સિવાય એ પણ માનવામાં આવે છે કે તાપી નદીમાં વિસર્જન અસ્થિ વિસર્જન કર્યા હોય તો અસ્થિ એકદમ પીગળી જાય છે અને આ જ કારણે કંઈ કેટલાય લોકો પોતાના પૂર્વજોની, પોતાના પરિજનોની અસ્થિ વિસર્જન કરવા માટે અહીં આવે છે અને આ જ કારણે બતાવવામાં આવે છે કે તાપી નદીનું પાણી એક તેમાં ખનિજ અને તેની રાસાયણિક સંરચના એવી છે કે તેમાં અસ્થિ વિઘટિત કરવામાં સહાયક થાય છે. તાપી નદીનો પ્રાકૃતિક ગુણ એ છે કે તેમાં અમ્લીયતા હોઈ શકે છે, જે આ અસ્થિઓને ધીરે ધીરે પીગળાવી દે છે. આ નદી પ્રમુખ ધાર્મિક સ્થળો જેવા કે ઉજ્જૈન, સુરત, બુરહાનપુર થઈને વહે છે, જ્યાં અસ્થિ વિસર્જનની પરંપરા નિભાવવામાં આવે છે. તાપી નદીના કિનારે કંઈ કેટલાય પ્રસિદ્ધ તીર્થ સ્થળ અને મંદિર આવેલા છે. સુરતમાં તપ્તેશ્વર મંદિર, આ સ્થાન પર ભગવાન શંકર અને દેવી તાપ્તીની દેવી તાપીની પૂજા કરવામાં આવે છે. તાપી નદીના કિનારે મકર સંક્રાંતિ, કાર્તિક પૂર્ણિમા અને અન્ય પવિત્ર તહેવારો પર સ્નાનનું વિશેષ મહત્વ છે. આ દિવસોમાં ભક્તગણ મોટી સંખ્યામાં આવે છે અને તાપીના ઘાટ પર એકત્ર થઈને પૂજન અર્ચન કરે છે. ભગવાન રામ અને તાપી નદીનો સંબંધ રામાયણ અનુસાર જ્યારે ભગવાન રામ ચૌદ વર્ષના વનવાસ પર હતા ત્યારે તેમણે તાપી નદીના કિનારે પોતાનો કેટલોક સમય વિતાવ્યો હતો. ભગવાન રામે તાપી નદીની પાસે આવેલા વન ક્ષેત્રોમાં તપસ્વીઓ અને ઋષિઓની સાથે સંવાદ પણ કર્યો હતો અને આ ક્ષેત્રોમાં તેમણે કંઈ કેટલાય ધાર્મિક અનુષ્ઠાન પણ કર્યા હતા. તાપી નદીનું પવિત્ર જળ એક આધ્યાત્મિક સાધના માટે અને ધ્યાનનું એક સાધન છે. અહીં માનવામાં આવે છે કે ભગવાન રામે તાપી નદીના જળનો ઉપયોગ કરીને પોતાની પૂજા અને શુદ્ધિકરણ કર્યું હતું અને રામાયણમાં પણ તાપી નદીને એક પવિત્ર સ્થાન આપવામાં આવેલું છે અને તેનું વર્ણન પણ કરવામાં આવ્યું છે. જ્યાં ઋષિમુનિઓએ તપસ્યા કરી હતી અને રામાયણ કાળમાં પણ મહત્વપૂર્ણ ધાર્મિક સ્થળોમાં ગણવામાં આવે છે. તાપી મહાપુરાણ અનુસાર પણ તાપી નદીમાં અસ્થિઓ વિસર્જન કરવાથી તે અસ્થિઓ પાણીમાં મળી જાય છે અને એટલે જ ભગવાન રામે પણ તાપી નદીમાં નાગઝીરી ઘાટ પર પોતાના પિતા દશરથનું પણ શ્રાદ્ધ કર્યું હતું. જય શ્રી કૃષ્ણ મિત્રો, આવી નવી નવી માહિતી સાથે મળતા રહીશું.